એરપોર્ટ સર્કલ પાસે નો પાર્કિંગમાં કારનો ઓનલાઇન મેમો આપતા ત્રણ શખ્સોએ પોલીસ સાથે મારામારી કરી હોવાની ઘટના સામે આવી છે. જેમાં ટ્રાફિક પોલીસના જવાનો એરપોર્ટ પાસે પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે મહેસાણા પાર્સિંગની ગાડી નો પાર્કિંગમાં ઊભી હતી, જેથી તેઓ ક્રેન લઈ ગાડી પાસે ગયા હતા અને 1000 રૂપિયાનો ઓનલાઈન મેમો આપ્યો હતો. જેથી ત્યાં હાજર ત્રણેય શખ્સોએ ટ્રાફિક જવાનોને ગાળો આપી તેમની સાથે મારામારી કરી હતી. જેથી ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુ નફો કમાવવાની લાલચમાં અમદાવાદના યુવકને શેરબજારમાં ઇન્વેસ્ટમેન્ટના બહાને 28 લાખ રૂપિયા ગુમાવવા પડ્યા છે. જેમાં આ યુવકે યુટ્યુબ પર સ્ટોક માર્કેટમાં પૈસા ઇન્વેસ્ટ કરી સારા એવા નાણાં કમાવવાની જાહેરાત જોઈ હતી. જેથી સ્ટોક માર્કેટમાં રોકાણ કરવા તેણે લિંક પર ક્લિક કરતા તે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ ગયો હતો. જે બાદ 25 લાખથી વધુ રૂપિયા ઇન્વેસ્ટ કરી તેના આઈડી અને પાસવર્ડ અજાણી વ્યક્તિને આપ્યા હતા. જે બાદ ગઠિયાએ તમામ પૈસા ટ્રાન્સફર કરી લીધા હતા. ત્યારે યુવકની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમરેલીના લેટરકાંડ બાદ પાટીદાર યુવતી સહિતના આરોપીઓનો પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને હાલ તાજેતરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા આરોપીઓના જાહેરમાં વરઘોડા કાઢી માફી માંગવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. જેને લઈને અરજદાર દ્વારા આરોપીઓનું ખોટી રીતે સરઘસ નહીં કાઢવા અંગે હાઈકોર્ટ દ્વારા અગાઉ જારી કરાયેલા નિર્દેશો અને સુપ્રીમ કોર્ટે ડીકે બાસુના કેસમાં જારી કરેલી માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરાવવા ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પિટિશન દાખલ કરી છે, જેની સુનાવણી આગામી 5 ફેબ્રુઆરીના રોજ હાથ ધરવામાં આવશે.